Har Har Mahadev, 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 Har Har Mahadev.
એ ડોહા, એ આ શિવરાજ છે.
હા ડોશી, આજ શિવરાજ છે.
તો હાલો ને આપણે બધા ભાંગ પીવા જાય.
પણ તારો બાપ બયુને નો પીવાય ભાંગ, એને સડી જાય, ગાંડા થઈ જાય.
એ પણ ડોહા, આમ જો આ શંકર ભગવાનની શિવરાત 12 મહિને એક ખેલા આવે છે, તો પ્રસાદી લેવા તો જવું જ પડે. હાલો જાય.
અ વાવ, આ તમારે હાવુને સમજાવો ને.
એ હારા, મારે જવાનું મન હે તો હાલો ને આપણે બધા જ આવી.
ડોશી આવું ખરા, પણ જો ઓછી પી ગયો હો ભાંગ.
એ કા વાંધો ને, ઓછી પીસ હાલ ને. <laughs> ભાંગ પીવા જવાનું, ભાંગ પીવા જવાનું.
એ હાલો.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ, મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ.
ઓય ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓય ડોહા, તમે હે ને ત્રણે આયા નાયા ઉભા રહ્યો. મારે હે ને વહુને એક વાત કરવી હે હો. અન પાવો વહુ, અન પાવી આવો. આમ જો આજ ગમે થઈ જાય ને, મારે તો ભાંગ ધરે ને પીવી હે, ભલે ડોહાએ ના પાડી હોય.
અરે નો પીવાય, ગાંડા થઈ જશો.
આમ જો ગાંડી થઈ જાવ ને તો ભલે થઈ જાવ, બાકી ભાંગ તો હું આ ધરે ને જ પીશ. <laughs>
આ મારા હાહુનું શું કરવું, કોઈના બાપનું ન માને.
ઓય અરે બોલ, ઓલો ડોહો સાંભળી જશે. એ ડોહા હાલો હવે. <laughs>
શું વાત કીધી?
એ વાત કાંઈ ન કીધી, હું તો હામુકની એમ કહેતી હતી કે ભાંગ ઓછી પીજો. <laughs> હાલો, હર હર મહાદેવ, હર હર મહાદેવ,
હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, એ લાંબી જટા વાળા તમારી ધૂન લાગી,
હર હર મહાદેવ.
એ તારી ધૂન
સીતારામ બાપુ.
સીતારામ.
એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
હર હર ભોલે.
હર હર ભોલે.
<laughs> લ્યો લ્યો, શંકર બાપાની પ્રસાદી લ્યો અને હર હર ભોલે કહેતા જાઓ.
હર હર ભોલે,
હા, <laughs> હર હર ભોલે. લ્યો લ્યો, પ્રસાદી લ્યો, હર હર ભોલે.
હર હર ભોલે.
<laughs> લ્યો લ્યો, આ બાજ પછી પટમાં બેહવા વઈ જાવ. <laughs> લ્યો લ્યો, હર હર ભોલે.
હર હર ભોલે,
લ્યો બાપા લ્યો, પ્રસાદી લ્યો શંકર બાપાની. <laughs> હર હર ભોલે.
હર હર ભોલે.
<laughs> લ્યો ડોશીમાં પ્રસાદી લ્યો.
ઈમાં આમાં હે? એ બાપુ, મારે આ ગલાસે કાંઈ નહીં થાય, મને કરશો ભરીને ભાંગ ગયો, કરશો ભરીને.
એ કંકુમાં, આ ભાંગ રહીને આકરી છે, મેં પોર રોકી ન બનાવી, ઓણ આકરી ભાંગ છે, આકરી.
એટલે?
એટલે આ ભાંગ તમે પીશો ને કરશો ભરીને તો તમને સડી જાય છે.
ઓય બાપુ, તમારે તો આ શંકર ભગવાનની પ્રસાદી દેવાનું કામ છે ને, તો ઈ કરો ને, મને દ્યો હાલો.
આ નહીં માને. એ હાલો તો બીજું શું હોય, કરશો ભરીને પછી.
હા,
હર હર બોલે.
હર હર બોલે.
આ ડોશીને સડી જવાની ભાંગ.
હા, અસલ હે ભાઈ.
ભાંગ તો હોય જ ને, ભાંગ મેં બનાવી છે મેં. નક્કી ડોશીમાં ને અલગીમ.
હર હર ભોલે.
હર હર બોલે.
આ લ્યો, ડોશી એક કળશો ભાંગ પી જઈ, આજ બઠી થઈ જવાની.
હાચી વાત છે, આટલી ભાંગ તો કોઈએ ન પીધી. આપણે વગાડો વગાડો.
હે હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, હે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, હે ઢાકડમરું વાળા તમારી ધૂન લાગી.
હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે.
હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે.
આમ જો, આજ શિવરાત છે અને આ ખેલે છે ને મને ઓલી ખેન જેમ ભાંગ પીવામાં રોકતો નહીં, પીવી હોય ને એટલી પીવા જ દેજે.
એ એટલી બધી ન પીવાની, પછી ખબર હે ને સડી ગઈ હતી, હાલવાનો વેક નતો. અને ઘીરે જઈને ઓલી જામફળી કાપી નાખી. પછી તાર બાપાએ કેવી મારી હતી હોટીએ ને હોટીએ.
એ ઈ તો હાસુ, પણ આમ જો 12 મહિનામાં એકવાર આજ ભાંગ પીવા મળે છે, ધરાઈને પી જ લેવાની હોય, એમાં છે ને રોકવાનું જ નહીં. અને આમ જો કદાચ મને ભાન ન રે અને હાલી ન એકું ને તો ઉપાડીને માર ઘરે મૂકી જઈજો.
હાલો નહીં, ટાટિયા ઝાલીને ઠોકી દઈશું ઘરે.
<laughs> હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે,
હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે,
નમો શિવાય હો નમો શિવાય, હર હર ભોળે નમો શિવાય, નમો
હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે,
હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે.
નમો શિવાય ઓમ નમો શિવાય, હર હર ભોળે નમો શિવાય, નમો શિવાય ઓમ નમો શિવાય, હર હર ભોળે નમો શિવાય, નમો શિવાય ઓમ નમો શિવાય ઓમ નમો શિવાય ઓમ નમો.
વાહ બાપુ વાહ, આજ તો શું ભાંગ બનાવી છે તમે. આજ તો મારે છે ને ધરાવ નહીં ને તા સુધી ભાંગ પી પી જ કરવી છે. લાવો હાલો ભરી દો ગ્લાસ.
શંકર બાપાની પ્રસાદી લેતા જાવ અને હર હર બોલે કહેતા જાવ, બમ બમ બોલે.
બમ બમ ભોલે.
એ મારા બાપ, બાપુ આજ તો આ બહુ આકરી ભાંગ છે હો. આ બહુ ઝાઝી પીવાય નહીં હો, ઝાઝી પીવાય એવી નથી.
હે બાપુ, એટલી બધી આકરી છે?
હા સગના, એલજી મેં ભાંગ એવી બનાવી છે ને, તું કટીક પીને તો બઠ્ઠો થઈ જા.
હે આપો તો થોડી.
હા,
અરે બાપ રે,
હર હર બોલે.
હર હર ભોલે. અરે અરે અરે, તમે તો હાસકા જ આકરી છે. આ ખેલા જાજી પીવાય નહીં ને ઘીરે નો પોગી એકી. હાલો બાપુ,
પ્રસાદી આવી છે ને ઘણું.
લ્યો લ્યો, પીવી નથી?
બાપુ મને થોડીક પરસાદી આપજો આમાં.
હા લે તારી.
એ માપે માપે હો, બહુ આકરી છે.
હર હર બોલે,
હર હર ભોલે.
હર હર બોલે,
હર હર ભોલે,
હર હર બોલે,
હર હર ભોલે.
હર હર બોલે.
હર હર ભોલે.
એટલે આટલા જુવાનિયા છો, કોઈ ભાંગ નહીં પીવે એક ગ્લાસ?
બાપુ પણ તમે આકરી કેટલી બનાવી છે, અમે આઈને બઠા થઈ જઈ, અમારે નથી પીવી.
અરે બાપ રે,
હાલો હાલો.
વગાડો વગાડો.
નમો શિવાય હો નમો શિવાય, હર હર ભોળે નમો શિવાય, નમો શિવાય ઓમ નમો શિવાય, હર હર ભોળે
આ બીજું બધું ઠીક, આ ડોશમાં કેમ આમ કરે?
હે કંકુમાં, હે આને કેટલી ભાંગ પીધી બાપુ?
એ જુવાનિયાવ, તમે કટી કટી ભાંગ પીધી ને ઈ ડોશી તો એક કરશો ભાંગ પી ગઈ, ઈનું હવે શું થાય છે જોવો જ ખરા.
અરે બાપ રે બાપુ, દોરા બોરા સડી ગયા હે અને ભાન ભૂલી ગયા હે, તાલ્યું જ પાડે હે.
હા, હે, અરે બાપ,
એ ડોશમાં કોઈ ધૂને નથી ગાતું, તાલી હું પાડો હો? એ બાઠિયા બાપા, આટલી બધી ભાંગ પીવા દેવાય આ ડોશમાને?
પણ મને ખબર નથી.
કા ડોહા
એ ડોહો નથી, તમારો છોકરો હે.
અમાર છોડીએ.
એ તમારા છોકરાની વહુ હે.
હા, માર વહુ.
એ આ ડોશમાં તો ગયા, વાંધો નહીં, આજ શિવરાત છે, આજ કોઈને ખારું તો ખવાય નહીં. એ આમ જો બાપુ, તમે કેરના ધોઈને બોલતા હશો, ઘડી ઘડી અમે બોલી
હા, લલકારો લલકારો.
રાધડી ગાય કઈ ધોઈ.
એ ભાંગ પીધી આજે, ભાંગ પીધી આજ રાતના દિવસે ભાંગ પીધી.
એ ભાંગ પીધી આજ, ભાંગ પીધી આ
ભાંગ પીધી, ભાંગ પીધી, શિવરાતના દિવસે ભાંગ પીધી.
એ ભાંગ ચડી આજે, ભાંગ ચડી, આ કંકુ ડોશી ને ભાંગ ચડી.
એ ભાંગ ચડી ડોશીને ભાંગ ચડી ઓલી
ભાંગ સડી, ભાંગ સડી, કંકુ ડોશીને ભાંગ સડી.
એ ગાંડી થઈ ડોશી, ગાંડી થઈ, આજ શિવરાતના દિવસે ભાંગ પીધી.
એ ગાંડી થઈ ડોશી ગાંડી થઈ ઓલી કંકુ ડોશી ગાંડી.
ડોશી ગાંડી થઈ, ડોશી ગાંડી થઈ.
તમારો બાપ ધૂન બંધ કરો. આ કંકુ ડોશી મારી મઢી ઉપર ચડી ગઈ, આમ તો જોવો.
અરે બાપ રે, આ કંકુ ડોશી તો હાથ ક્યાં ગાંડી થઈ ગઈ ભાઈ.
તારી મને હેઠે ઉતર, મારી મટુલી ઉપર શું ચડી, હેઠે ઉતર.
એ ડોશીમાં બાપુના નરિયા ફોડશો, હેઠા ઉતરી જાવ.
એ ભાંગ આપી દી કંગોડો છે, ભાંગ આપી દી.
અરે બાપ રે, આ બાપુ બાપુ તમારી મઠુલી લુકા ઊંધી પડશે, કઈ કરો.
આ ડોશી હેઠે ઉતર. જો આ એક કરતો ભાંગ પી ગઈ, તાનો શું હાલ થઈ ગયો? એ તું મારા નરિયા બરિયા બધું ફોડ નાખીશ.
એક કામ કરો, આ પડશે ને તો શિવરાજ બગડશે. એ જોવાની આવ, હાલો ઉપર ચડી ડોશમાં હેઠા લઈ લે, હાલો.
ઉતારો હેઠે ઉતારો,
ડોશમાં ડોશમાં
ઉતારો ઉતારો એને ઉતારો.
આયા આવજો, આયા આવજો.
ડોશમાં તો ગાંડા થઈ ગયા બોલો. એ માજી માજી ઓછી પીવાય ને તો.
ડોહા તું આયા આયો?
એ હું ડોહો નથી, સગનો થાવ.
Dagla.
એ આને બોલવાનો કાંઈ વેકત ભાન નથી.
ભાઈ આ બદલાય.
હરવે હરવે લઈ લો હેઠે, લઈ લો લઈ લો લઈ લો લઈ લો.
ઉતર ડોશી ઉતર.
અરે બાપ રે
તારી માને હમણાં મારા નરિયા બરિયા ફોડ નાખે. આ ડોશી ના અહીંયા લઈને જાવ, હાલો અહીંયાથી તમે લઈને જાવ, આને અહીંયા રાખવી જ નથી. બધાય ઉપડો, હાલો બધાય ઉપડો જાવ.
બાપુ બાપુ આ ડોશીને હવે હાલવાનો વેક નથી, આ ઘીરે કેમ જાય છે?
તું મેં કે જા, તું મેં કે અને મેં કે નકર આમ જો તો ખરો આ નુકસાન કર. જો મારો છીપિયો છીપિયો.
એ બાપુનો શીપ્યો. એ એક કામ કરો, હું આ ડોશીને ઘીરે મૂકી આવું. આ બધાને લઈને જાઉં છું. અને બાપુ તમે ભાઈ થોડીક પારવી કરો, પાણી બાણી નાખો.
મને હું ખબર કે આવું થાય છે.
એ ડોશીને ઉપાડ લ્યો, ઉપાડ લ્યો.
બટા તું તો હાલ બટા હાલ.
ઈ બટો નથી, બાપુ છે. પણ શું કરવું આ કંકુ માનું. લઈ લો, ઘીરે લઈ લો.
લઈ જાવ ને, લઈ જાવ તમારી મને.
ઉપાડ લ્યો, ઉપાડ લ્યો, ઉપાડ લ્યો, ને કરા ગાંડા યુઝ કરશે. હાલો,
દારૂ પીધો ગાને ભાંગ
દારૂ નથી પીધો, ભાંગ પીધી છે.
અરે બાપ રે, એક કોઈ તો શંકર બાપાની પ્રસાદી દે અને ઉપર જતા અમારી જ નુકસાન કરે.
બાપુ અમને જ પ્રસાદી દો થોડીક.
ઢોલકી બગાડ તું.
હે નમો શિવાય હો નમો શિવાય, હર હર ભોળે નમો શિવાય, નમો શિવાય ઓમ નમો શિવાય ઓમ નમો શિવાય ઓમ નમો.
ભાંગ પીધી, ભાંગ પીધી.
કંકુમાં હવે બંધ થઈ જાવ તો તમારું ઘર આવી ગયું. આ ડોશીમાને કોણ સમજાવે? એટલી બધી ભાંગ પીવાય? અમે નથી પીધી. હવે બોલો, બોલવાની ભાન નથી, હાલવાની ભાન નથી. બાટિયા બાપા, મારી એક વાત સાંભળો. આ કંકુમાને આજ ઘર બહાર નીકળવા દેતા ને એને ગાંડાયું કરશે, સમજ્યા?
હા હા.
ધ્યાન રાખીને આઈ નાઈ રહેજો, હુવાડ દીજો હો.
અરે તમે જાઓ એટલે અહીંથી આને ધોકે ધોકે મારવી છે.
મારવાના નો હોય, ડારો કરજો. આમ જો ખાટી સાઈઝ પડી છે ને, થોડીક પાયદો એટલે ઉતરી જાય હો.
એ હા.
એ હાલ હાલ, બાકી તો આપણે થોડા ધ્યાન રાખી કઈ નો પીવાય ને.
કંકુ ડોન કોણ કંકુ ડોન.
તારી મને મેં તને ના નથી પાડી, એક કરશો ભાંગ પી જાય. હે
એમાં તો મને મજા મજા.
એ હારા રેવા દ્યો મારો માં.
એ મને માર્યો હે બટા. હે તું બટા માર ઢેસણ જેવડો છો ને તે મને મારી. હમ
એ રેવા દ્યો, રેવા દ્યો, એ રેવા દ્યો.
મને મૂક તું બટા, મને મૂકી દે ને. મારા રે તું મારો નાનો છોકરો ને માન મારે. એ ડોહાને સમજાય?
એ આવું ડોહો નથી, આ ડોહો હે.
લે હાલે ઘરમાં ઘર હાલ.
માર ટ્રેક્ટર. હા
લે આ ડોશી.
હા, આય બટા, હું ટ્રેક્ટર રાખવા જાઉં.
લે એ તમારું કામ કરો, હાલો આને હું ઉતારું. આય હેઠી ઉતાર હાલ.
આગો તાને.
લે.
હાલો હાલો.
આય ધોળો, એ આ ટ્રેક્ટર લઈને જાય. આય હેઠી ઉતાર.
ના ઉતરવા.
લે આને.
મૂકો મને.
એ હારા મારો માં.
એટલે આ એમને
એ રેવા દ્યો.
એટલે તમે રેવા દો. એટલે એટલે આય આ ધોળો, આ કંકુ ડોશી ટ્રેક્ટર લઈને જાય છોકરાનું.